ભાઈ, શાંતિવન નિવાસ બધાનું મને બધાય શાંતિવન નિવાસ પાચી વિંગના મારા તરફથી સાષ્ટાંગ નમસ્કાર. મારાથી ભૂલ થઈ ગયું છે. ભૂલ એટલે ભૂલ નથી થઈ ગયું, પણ મને મારા ઘરવાળી બહુ તકલીફ આપેલી છે. બહુ રિલેટિવમાં કોઈ નથી, પણ તમને આગળ ખબર પડશે. પણ શાંતિવનમાં આ કરવાનો નહોતો, પણ હું કરી દીધો. પણ અહીંયા તમે બહારના વ્યક્તિને કોઈને આમ ના ગણાય કે આ લોકો આમ હોય, બરાબર? કોઈ નથી આમ. રેડી? બહારના બધાએ ખરાબ નથી અને હું ખરાબ નથી, પણ મારો ઘરવાળી ખરાબ હતી. મને મૂકીને બીજી જગ્યાએ જતી હતી. મારા ભાઈબંદરે એવું કરેલી છે. મારા દોસ્તારે પણ મારા દોસ્તીમાં દગા દીધો. મારા ઘરવાળીએ પણ મારી હારે દગા દીધી. બરાબર? કોઈ જોવું હોય ના હોય, તમને એમ ના લાગે કે આ ગુરુભાઈ છે. બરાબર? મારો એવો પરિસ્થિતિ છે. પણ હું તમને કહેવા માંગુ છું, પણ આ લગ્ન થઈ ગયા, 17 વર્ષ થઈ ગયા, પણ હું બહુ સમજાવવાની કોશિશ કરેલી તેને. બે છોકરાનું મોઢું જોઈને અત્યાર સુધી હતું, છોકરીનું 10વી હતું, પૂરું થવાનું. પણ એ કાલે કે બીજા હું જાઉં છું, કીધું ભાઈ તું 10વી છે, તું શાંતિ રાખ, 10વી પૂરા થવા દે, પછી આપણું કંઈક ડિસિઝન લે. એ નથી માનેલું, પૂરો કરી દીધો એને મેટર. જે થાય મને બધાએ માફ કરજો, બરાબર? હું ન્યૂઝ રિપોર્ટરને બોલાવીને બધાની વાત કરવાનો જ છું કે જે હોય, બરાબર? જોવાય ચાલો, રેડી? ઓકે, હાલો. શું કરો, શું નથી કરવાનું કાંઈ મને ખબર નથી પડતી, છતાં હું વાત કરી લઉં, બરાબર? રેડી? હાલો ભાઈ. જો પોલીસવાળા હોય કે કોર્ટ હોય, જે જો હોય, મારો એક નિયમ છે, હું સરેન્ડર સામેથી થાઉં, પોલીસવાળાને ફોન કરું, બધાને ફોન કરું. મને બેડી નથી લગાડવાનું. હું બધાને જવાબ આપું, બધાને. મને છે ને બીજા કૈદી જેવું વર્તણૂક નથી કરવાનું. હું માણસ છું અને બિઝનેસમેન છું, બિઝનેસ જ કરું છું, બરાબર? બિઝનેસ તરીકે જ આ બધું કરેલી છે. પણ મને સારી લાગી ગયું, કરેલી છું. મારા બિઝનેસમાં નડતર થતું તો આ બધી રીતે કર્યું. પણ હું ક્યાં ભાગી નથી જવાનું, કાંઈ નથી. હું સામેથી સરેન્ડર કરવાનો જ છું. બધાને કહું, મીડિયાવાળાને ને બધાને જે કરવું હોય, બરાબર? હું સરેન્ડર કરું છું બધાને. અને ન્યૂઝમાં જવા દો, રિપોર્ટમાં જવા દો, જ્યાં હોય અહીંયા, બરાબર? ઓકે, હાલો.
જીવરાજ પાર્ક વિસ્તારમાં શાંતિવન એપાર્ટમેન્ટમાં B-103માં એક પતિએ એના પત્નીની હત્યા કરી છે. તેમાં આડા સંબંધના કારણે હત્યાનો બનાવ બનેલ છે.
સાહેબ, હત્યા કેવી રીતના કરીને, ખાસ હત્યારાએ વિડીયો પણ બનાવ્યો છે ને ખાસ મૂક્યો.
હત્યારાએ પથ્થર વડે, જે બ્લોકના બ્લોક આવે એના વડે હત્યા કરેલ છે અને એને જાતે જ control room, police control room ખાતે ફોન કરી અને આત્મસમર્પણનો કહેલ, જેથી તાત્કાલિક પોલીસ આવી ગયેલ. 5:45 વાગ્યા આસપાસ પોલીસ આવી ગયેલ. ત્યારબાદ એ અહીંયા જ હતો.
એણે એક વિડીયો બનાવ્યો છે હત્યા પછી ને.
આ એને વિડીયો બનાવીને એને પોતે પણ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરેલો અને જાણ કરેલી કે મેં આ કૃત્ય કરેલ છે.
સાહેબ, શું કારણ એ પ્રાથમિક?
આડા સંબંધોના કારણે એને હત્યા કરેલી છે.
સાહેબ, મિત્રની કઈ અટકાયત કરો?
આ એના મિત્ર સાથે આના જે આ હાલનો આરોપી છે, જેને કંટ્રોલ રૂમમાં જાણ કરેલી, ગુરુપ્પા મલપ્પા જીરોડી, જે મૂળ મહારાષ્ટ્રના અને કર્ણાટકની બોર્ડર ઉપરનું ગામ છે, ત્યાંનો રહેવાસી છે અને એણે જાતે જ ફોન કરેલો અને એના મિત્રના, આનો પાર્ટનર પણ કહેવાય અને મિત્ર પણ છે, એની જોડે આની પત્નીના આડા સંબંધોના કારણે આ બનાવ બનેલ છે.
સાહેબ, એનું નામ શું?
સોરી. એનું નામ નગાભાઈ અમીરભાઈ કામડિયા.
સર, આ જે પતિ છે એ શું કામ કરતો હતો?
એ કન્સ્ટ્રક્શન લાઇનનું કામ કરતો હતો.
મર્ડર પહેલાં મિત્રો સાથે કોઈ બોલાચાલી કે ઝપાઝપીનો કઈ ઘટના છે?
ના, એવી કોઈ બનાવ બનેલ નથી કે એ બાબતે પણ કોઈ પોલીસ સ્ટેશનમાં કોઈ ફરિયાદ કે અરજી થયેલ નથી.
સાહેબ, પોલીસ અત્યારે કઈ દિશામાં તપાસ કરે છે અને શું તપાસમાં મુદ્દાઓ છે?
પોલીસ હવે જે મરનાર બેન છે અંબિકાબેન, એમના બંને બનેવી અને એમના બેનને બોલાવે છે. પૂનાથી એ લોકો આવશે, ત્યારબાદ એમની ફરિયાદ લઈને આગળની કાર્યવાહી કરશે. હાલમાં ઇન્ક્વેસ્ટ પંચનામું ભરી પેનલ ડૉક્ટરથી પીએમ થયા બાદ એફએસએલ રૂબરૂ પંચનામાની બધી વિગતો કરવામાં આવશે.
મોબાઈલ આમ. પરિવારજનોને બોલાવવામાં આવ્યા છે.